ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. અને એવા પાંચ યજ્ઞ એટલે કે હવન જે અવશ્ય દરેક મનુષ્યએ કરવા જ જોઈએ. હવે માની લો વર્ષમાં એકવાર તમે એ યજ્ઞ કરી શકો છો. તમે દર એક વર્ષે એક એક, જે આજે હું તમને પાંચ યજ્ઞ અને એના સિવાય બીજું એક વિધાન બતાવીશ જે અવશ્ય દરેક મનુષ્યએ કરવું જોઈએ. અને એ મનુષ્ય જો એ યજ્ઞ કે એ કર્મ કરે તો એવું માની લો કે આપણી આવનારી પેઢીઓની પેઢીઓ સુધી આર્થિક હોય, સામાજિક હોય, કૌટુંબિક હોય, પારિવારિક હોય, પિતૃઓની હોય કે કોઈ પણ પ્રકારનો કુળદેવી દોષ હોય કે કોઈ પણ દોષ, એમાંથી આપણે બિલકુલ બચી શકીએ છીએ. અને એ આપણી સનાતન પરંપરાની સાથે જોડાયેલા પંચયજ્ઞ છે. હવે એવા એ ઉત્તમ કે અદ્ભુત કે શક્તિશાળી યજ્ઞો કયા છે આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં તો એ જાણો કે સનાતન પરંપરાના જે મુખ્ય દેવ કે દેવી, જેને આપણે પંચદેવતા કહીએ છીએ, એમાં સૌથી પહેલાં ભગવાન ગણેશજી આવે છે. તો સૌથી પહેલો યજ્ઞ ભગવાન ગણેશજીનો જે છે, જેને ગણેશ યાગ કહેવાય છે અથવા ગણેશ યજ્ઞ કહેવાય છે, આપણા ગુજરાતીમાં કહીએ તો ગણેશ હવન કહીએ. હવે એ ગણેશ યાગની અંદર મુખ્ય રૂપે જે શ્રી અથર્વ શીર્ષમ, શ્રી ગણપતિ અથર્વ શીર્ષમ છે, એમાં લખેલું છે કે જેમ કે લાડવાઓથી હવન થાય, ગોળના લાડુ બનાવવાના અને એક હજાર સહસ્ત્ર આવર્તન કરવાનું અને એક એક સહસ્ત્ર એક એક અથર્વ શીર્ષનો પાઠ કરી અંતે એને સ્વાહાકાર તરીકે લાડવાનો યજ્ઞ થાય, જેને ગણેશ યજ્ઞ કહેવાય. અને એ જ રીતે એ જ ગણેશ યજ્ઞમાં યજ્ઞમાં દુર્વાંકુર એટલે દુર્વાના અંકુરોથી છે, ડાંગરોથી છે, અને એના સિવાય જે બેઝિક આપણે યજ્ઞની હવનની સામગ્રી હોય એ તો ખરી, પણ સ્પેશિયલ ભગવાન ગણેશજીને જો પ્રસન્ન કરવા હોય તો લાડવાઓથી જેને હવન કર લાડવાઓથી યજ્ઞ કરવો જોઈએ, જેને કહેવાય છે ગણેશ યજ્ઞ. હવે આ બધા યજ્ઞ ક્યારે કરવા એ હું તમને વિડીયોના અંતમાં અવશ્ય શ્રવણ કરાવીશ, પણ મુખ્ય રૂપે સૌથી પહેલાં મેઇન મુખ્ય જે હવનો છે દેવી દેવતાઓના એ પહેલાં તમે શ્રવણ કરો. તો સૌથી પહેલું મેં તમને કીધું ગણેશ યજ્ઞ. હવે એ ગણેશ યજ્ઞની અંદર ગણપતિના હજાર નામોથી પણ યજ્ઞ થઈ શકે, પણ મૂળ રૂપે જ હું તમને જે મુખ્ય વિષયની વાત કરીશ એ વાત કરીશ ગણપતિ અથર્વ શીર્ષમ. અને અથર્વ શીર્ષમના એક હજાર પાઠ કરતા કરતા અથવા એક હજાર પાઠ કરી એક હજાર ગોળના લાડવાઓથી યજ્ઞ કરવામાં આવે, જેનું નામ છે ગણેશ યજ્ઞ. હવે એના સ્થાપનો થાય, ભગવાનનું આવાહન થાય, પૂજા થાય, એ એક અલગ વિષય છે, પણ મૂળ રૂપે સૌથી પહેલો યજ્ઞ જે દરેક મનુષ્યએ તો એકવાર કરવો જ જોઈએ એનું નામ છે ગણેશ યજ્ઞ. બીજા નંબરમાં ભગવતી દુર્ગા અંબા. હવે અંબા કીધું એટલે એમાં સમજી લેવું કે આપણા કુળદેવી માતા પણ આવી ગયા, કેમ કે મેઇન સનાતની પરંપરામાં જે મેઇન દેવી છે એ માં જગદંબા છે.
હવે જગદંબા માટે તો આપણે ગુજરાતમાં સૌથી વધારે જોતા જોઈએ તો નવચંડી બહુ થતી હોય છે, એટલે એમાં તો બધું આવી જ ગયું, એમાં કોઈ શંકા નથી. તો બીજો યજ્ઞ છે નવચંડી યજ્ઞ, જે માતાજીને ખુશ કરવા માટેનો એક મહત્વપૂર્ણ એક સામાન્ય પ્રકાર છે. પ્રકાર સામાન્ય એટલે કહું છું કારણ કે આપણી બાજુ નવચંડી સામાન્ય રૂપે માની લો કે રોજ ચાલતી જ હોય છે, લગભગ લગભગ સારા દિવસોમાં કે નવરાત્રિ હોય કે શ્રાવણ મહિનો, આવા બધા દિવસોમાં ચાલતી જ હોય છે, એટલે એનો હું સામાન્ય પ્રકાર કહું છું. તો બીજો જે યજ્ઞ છે મા જગદંબાનો છે કે જેની અંદર નવચંડીની અંદર નવ દુર્ગાઓનું પૂજન થાય છે, બધા દેવી દેવતાઓનું આવાહન સ્થાપન બધું થાય છે અને જેમાં યજ્ઞની અંદર મૂળ આહુતિ આપવામાં આવે છે દુર્ગા સપ્તશતી. અને નવચંડીમાં દસ ચંડી પાઠ કરવામાં આવે છે અને એક પાઠનો યજ્ઞ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ રીતિ રિવાજ પ્રમાણે પણ ચાલતું હોય છે અને ઘણી જગ્યાએ લોકો નવ પાઠ કરી અને દસમો પાઠ યજ્ઞ કરતા હોય છે. તો મૂળ વસ્તુ એ છે કે બીજો યજ્ઞ જેને કહેવાય નવચંડી યજ્ઞ, ઘણી જગ્યાએ નોર્થ ઇન્ડિયામાં જોઈ જઈએ તો એને દુર્ગા યજ્ઞ કહે છે, દુર્ગા સપ્તશતી યજ્ઞ કહે છે. પણ પહેલો યજ્ઞ ગણેશ યાગ, બીજો યજ્ઞ નવચંડી યાગ. હવે ત્રીજો યજ્ઞ, ત્રીજો યજ્ઞ છે એ વિષ્ણુ યાગ, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે. તો હવે વિષ્ણુ યાગમાં શું કરી શકાય? તો વિષ્ણુ સહસ્ત્રના બારસો ને સાહીઠ પાઠ થાય અને એનો દશાંશ યજ્ઞ થાય. અને એના સિવાય જે સહસ્ત્ર નામાવલીઓ હોય છે એનાથી પણ યજ્ઞ કરી શકાય. તો ત્રીજા નંબરનો જે યજ્ઞ છે એ છે વિષ્ણુ યાગ. અને વિષ્ણુ યાગ કરવાથી આધુનિક આ યુગમાં પિતૃઓનું હોય, ગ્રહોનું હોય કે કોઈ પણ પ્રકારની લક્ષ્મીને સંબંધિત કોઈ સમસ્યાઓ હોય તો ધીમે ધીમે કરીને બધું શાંત થાય. એટલે ત્રીજો યજ્ઞ છે વિષ્ણુ યાગ. ચોથા નંબરનો યજ્ઞ જે સામાન્ય રૂપે બધા એવું માને કે ખાલી શ્રાવણ મહિનામાં જ થાય, પણ એવું નથી, એ છે લઘુરુદ્ર યજ્ઞ ભગવાન શિવજી માટે, જેને સ્વાહાકાર તરીકે વૈદિક રુદ્રીનો પ્રયોગ કરવામાં આવે છે પંચમ અધ્યાયમાં. અને એ જ રીતે પૌરાણિક રીતે પણ જે પૌરાણિક સુક્તમ છે એનો પણ યજ્ઞ થાય છે. ઘણા લોકો શ્રી શિવ સહસ્ત્ર નામથી યજ્ઞ કરે છે, પણ મૂળ રૂપે એ છે ચોથા નંબરનો યજ્ઞ છે જે ભગવાન શિવ કૃપા આપે છે, એ છે લઘુરુદ્ર યજ્ઞ. અને ઘણીવાર તમે જોયું હશે, સાંભળ્યું હશે અથવા અથવા અનુભવ્યું હશે કે કોઈની કુંડલીમાં એવા કોઈ દોષો હશે ત્યારે કોઈ જ્યોતિષ કે વિદ્વાન બ્રાહ્મણ હશે તો કહેશે કે લઘુરુદ્ર કરાવો, જેનાથી બધું શાંત થાય. તો ચોથો યજ્ઞ લઘુરુદ્ર છે. અને પાંચમો યજ્ઞ જેના વિશે કોઈ ચર્ચા નથી થતી, જેના કોઈ યજ્ઞ પણ નથી કરતા કે કરાવતા, અને બહુ તમને રેર ઓફ the rare બહુ ઓછા જોવા મળશે, અને એ છે સૂર્ય યાગ, જેમાં ભગવાન સૂર્યની પ્રધાન દેવતા તરીકે પૂજા કરવામાં આવે છે અને સૂર્ય સહસ્ત્ર નામાવલીથી યજ્ઞ કરવામાં આવે છે. અને અવશ્ય જો સૂર્ય નબળો હોય, પિતાનું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય, આત્મવિશ્વાસ ઓછો રહેતો હોય, તેજની પ્રાપ્તિ કરવી હોય, વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય, અને ખાસ કરીને જે ઘણા વિદ્યાર્થીઓ અમારી પાસે જન્માક્ષર લઈને આવે છે કે અમે કઈ ફિલ્ડમાં જઈએ, અને ખાસ કરીને જો તમારે મેડિકલ ફિલ્ડ હોય, એન્જિનિયરિંગ ફિલ્ડ હોય, એકાઉન્ટિંગ ફિલ્ડ વગેરેમાં જવું હોય તો સૂર્ય બળવાન હોવું જરૂરી છે. તો સૂર્ય યાગ, સૂર્ય ભગવાનનો યજ્ઞ કરવો જોઈએ. તો આ રીતે આ પંચયજ્ઞ છે. હવે એ પંચયજ્ઞ જરૂરી નથી કે વર્ષમાં પાંચે પાંચ કરો. હા, કોઈ સશક્ત હોય, આર્થિક રીતે સંપન્ન હોય તો એણે અવશ્ય સારા નડતા તહેવારોમાં એક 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 યજ્ઞ કરવા જોઈએ. હવે માની લો કે કોઈની એવી સ્થિતિ હોય કે આર્થિક રીતે રૂપે સંપન્ન ના હોય તો પછી થોડું મોંઘું પણ પડી શકે દરેક પ્રકારે. અહીંયા ખાલી એક બ્રાહ્મણોને રિલેટેડ નથી વાત, પણ દરેક પ્રકારે, કારણ કે સામગ્રી લાવો, મંડપ બંધાવો, જમવાનું આ છે તે છે, બધું આવી ગયું એમાં. તો કરવું શું જોઈએ? તો જે રીતે આપણે દર વર્ષે નવચંડી કરતા હોઈએ છીએ, તમે જોજો કે જે રીતે આપણે ઘણા લોકો એવા હોય કે નિયમ હોય કે વર્ષમાં એકવાર ઘરમાં કથા કરવી અથવા કરાવવી, વર્ષમાં એકવાર નવચંડી કરવી અથવા કરાવવી, વર્ષમાં એકવાર બીજું કોઈ સારો ધાર્મિક પ્રસંગ કરવો અથવા કરાવો. તો આમાં શું નિયમ લેવો જોઈએ અથવા તો કેવી રીતે આ પાંચે પાંચ યજ્ઞ કરાવવા જોઈએ? તો એક વખતે કે એક વર્ષે એવું માની લો કે ચલો આ વર્ષે અમે ગણેશ યાજ્ઞ યાગ કરીશું, જેમ કે આ ગણપતિના દિવસો આવે છે તો એમાં કરી શકો. અને એના સિવાય પણ સારા દિવસ કે મુહૂર્ત એવું હોય, જેમ કે ચોથ આવે દર મહિને, સંકટ ચોથ આવે, તમે શુક્લ પક્ષની પણ ચોથમાં કરી શકો. તો કોઈ વર્ષે એકવાર તમે ગણેશ યાગ કરો, લાડવાનો હવન ગણેશ અથર્વ શીર્ષમથી. પછી બીજા વર્ષે એવું વિચારો કે ચલો ગયા વર્ષે ગણેશ યાગ કર્યો છે, લાભ મળી ગયો, તો બીજા વર્ષે આપણે નવચંડી યજ્ઞ કરીએ. પછી ત્રીજા વર્ષે ચલો વિષ્ણુ યાગ કરીએ, ચોથા વર્ષે લઘુરુદ્ર કરીએ અને પાંચમા વર્ષે સૂર્ય યાગ કરીએ. હવે એક જ વર્ષમાં પાંચે પાંચ યજ્ઞ કરાવવા બધા સંપન્ન ન હોઈ શકે, તો આ રીતે એક એક વર્ષે એક એક કરાવો. માની લો તમારી પરિસ્થિતિ થોડી ઘણી સારી છે, તો પછી વર્ષમાં બે પ્રસંગ જો તમે કરતા હોય તો જેમ કે એક વર્ષે તમે ગણેશ યાગ કર્યો અને નવચંડી કરી, જેમ કે છ મહિને એક એક વાર, પછી એ રીતે બીજા વર્ષે પછી છ મહિને એક એક વાર એક એક યજ્ઞ કર્યો, એટલે અઢી કે ત્રણ વર્ષમાં તમારે પંચયજ્ઞ પૂરા થશે. હવે આ વાત થઈ પાંચ યજ્ઞોની. હવે છઠ્ઠું વિધાન કયું કે જેની કૃપા જરૂરી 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 એટલે જરૂરી જ છે, અને એને આપણે કહીએ છીએ પિતૃદોષ અથવા પિતૃઓની કૃપા. તો દર બે કે ત્રણ વર્ષે, આમ તો વર્ષે વર્ષે પણ કરવું જોઈએ, કારણ કે જે રીતે આપણે દેવી દેવતાઓને વર્ષે વર્ષે નિવેદ કરીએ કે કથા કરીએ કે યજ્ઞ કરીને ખુશ કરીએ, તો આપણે પિતૃઓ માટે શું કરીએ છીએ? ઘણા લોકો એવા હોય છે કે પિતૃઓ માટે વર્ષે એકવાર શ્રાદ્ધમાં અમે બસ ભોજન બનાવ્યું ને પિતૃઓને નિમિત્તને કર્યું, તો શું એક થાળીથી એક થાળી ભોજનની તમે ફોટાને ધરાવો ને પિતૃ ખુશ થઈ જાય? જે સંપન્ન છે, જેના ઘરમાં પિતૃઓની કૃપા છે એ અવશ્ય ખુશ થશે, પણ જેના ઘરમાં કે કુંડલીમાં પિતૃદોષ છે, જેના ઘરમાં આકસ્મિક મૃત્યુ થયેલા આ બધું હોય, તો શું એક થાળી ભોજનથી પિતૃ ખુશ થશે? થોડો આશીર્વાદ મળશે, ખુશ થશે, પણ દોષ નાબૂદ નહીં થાય.
તો નારાયણ બલિ છે અવશ્ય. જે રીતે આપણે વર્ષે નવચંડી કરીને માતાજીને ખુશ કરીએ, જે રીતે આપણે નવરાત્રિમાં ગરબા ગાઈએ છીએ, જે રીતે શ્રાવણ મહિનામાં આપણે રોજ શિવના મંદિરમાં જઈએ, શિવજી ઉપર અભિષેક કરીએ છીએ, ગણપતિના દસ દિવસમાં ગણપતિનું આવાહન કરીને આપણે એમની પૂજા પાઠ આદિ કરીએ છીએ, તો એ રીતે પિતૃઓ માટે પણ જે શ્રાદ્ધ છે ને, તો પિતૃઓ પિતૃઓ માટેની વાત કરું છું સરળ ભાષામાં કે એમની નવરાત્રિ કહેવાય, તો એમને પણ ખુશ કરવા જોઈએ. એક થાળી તિથિ પ્રમાણે બનાવીને ધરાવવાથી કંઈ ખુશ ના થાય. એના માટે દર બે કે ત્રણ વર્ષે કે સંપન્ન હોય તો વર્ષે એકવાર નારાયણ બલિ કરવી, અથવા હું તો કહું છું તમે ત્રણ વર્ષે પણ એકવાર નારાયણ બલિ કરશો તો પિતૃઓની તમને ખૂબ કૃપા પ્રાપ્ત થશે, અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે તો ધન, યોગ, વૈભવ, સંપત્તિ, સંતતિ સર્વસ્વ બધું પ્રાપ્ત થશે. તો પાંચ યજ્ઞ, ગણેશ યજ્ઞ, દુર્ગા એટલે નવચંડી યજ્ઞ, વિષ્ણુ યાગ એટલે વિષ્ણુ યજ્ઞ, લઘુરુદ્ર યજ્ઞ એટલે ભગવાન શિવનો યજ્ઞ, અને સૂર્ય યાગ એટલે સૂર્ય ભગવાનનો યજ્ઞ, અને અંતે પિતૃકૃપાઓ માટે નારાયણ બલિ. આ છ કર્મ એવા છે, પાંચ યજ્ઞ અને છઠ્ઠું આ નારાયણ બલિ શ્રાદ્ધ કર્મ, કે જે ટાણે કટાણે, હું તો કહું છું વર્ષે ના થાય તો કંઈ વાંધો નહીં, બે વર્ષે એકવાર એક એક યજ્ઞ કરો તો પણ ચાલશે, પણ દરેક દેવતાની કૃપા પ્રાપ્ત થશે, દરેક દેવી કે દેવતાની કૃપા પ્રાપ્ત થશે. અને એમાં પંચદેવતા આવી ગયા તો તમને પાંચે પાંચ સનાતની પરંપરાનું જ્ઞાન થશે. કારણ કે એક જ વસ્તુમાં આપણે જો ડૂબી જઈએ કે એક જ સાઈડ આપણું કે ને વન સાઇડેડ આપણો સંપ્રદાય થઈ જાય એટલે બીજા ભગવાનોનું આપણને કશું રહે જ નહીં, ને પછી એવું થઈ જાય કે આપણને એક જ સાઈડ દેખાય, બીજી સાઈડ આપણી દેખાય નહીં. તો આપણે જ્યારે પંચદેવતા, પાંચેય દેવતાઓની આ પૂજા કે યજ્ઞ કરીશું તો આપણને એનું પણ જ્ઞાન થશે. અને આ જ સનાતની પરંપરા છે અને સનાતની પરંપરાના આ જ પંચ મુખ્ય દેવતા છે, એનાથી છઠ્ઠું કોઈ નથી. અને કદાચ જો કોઈ છે કે હશે તો એ આ પાંચના જ બધા સ્વરૂપ છે, બાકી આદિ અનાદિકાળથી આ હતા, આ છે અને આ જ રહેશે. આ હતું એક માર્ગદર્શન. અવશ્ય આ પંચદેવતાઓને પ્રસન્ન કરો પંચયજ્ઞથી અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરો આ રીતે નારાયણ બલિ શ્રાદ્ધ કરાવવાથી. જો તમને આજનો આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.